વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા વડોદરા શહેરના યુનાઇટેડ વે, લક્ષ્મી વિલાસ પેલેસ, નવલખી ગરબા ગ્રાઉન્ડ તથા આજુબાજુની ભીડભાડવાળી જગ્યાએ બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી રીચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એસઓજી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. નવરાત્રિ તહેવાર અનુસંધાને લોકોની અવરજવર વધુ પ્રમાણમાં થતી હોય છે અને એવી જગ્યાએ ખાસ કરીને મોલ, શોપિંગ સેન્ટરો, બાગ બગીચા, હોસ્પિટલ, સિનેમાઘરો તથા નાના મોટા ગરબા ગ્રાઉન્ડમાં આવતા લોકોની સુરક્ષા અને સલામતીના હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની સૂચના આપવામાં આવી હતી. જેથી ગતરોજ વડોદરા શહેર એસઓજી પોલીસે વડોદરા શહેરના ગરબા ગ્રાઉન્ડ તેમજ ભીડભાડવાળી જગ્યાએ રીચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે જ ગરબા ગ્રાઉન્ડમાં થતા આજુબાજુમાં પાર્કિંગ વિસ્તાર તથા અવાવરું જગ્યાઓ તથા ખાણીપીણીની દુકાનો સહિત અનેક જગ્યાઓ પર ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવેલ નથી.